Hello friends, welcome to home food recipes. આજે આપણે બનાવીશું એકદમ ચટપટું અને ટેસ્ટી પાકા કેળાનું શાક, જે ફક્ત દસ જ મિનિટમાં બનીને તૈયાર થઈ જાય છે. ઘણીવાર એવું બનતું હોય છે કે આપણા ઘરે કોઈ જ શાક નથી હોતું, બજારથી શાક લાવવાનો એટલો સમય પણ નથી હોતો. તો જ્યારે પણ તમારા ઘરે કોઈ શાક ના હોય ત્યારે તમે એકદમ ઝટપટ આ ટેસ્ટી પાકા કેળાનું શાક બનાવીને રોટલી, ભાખરી કે પૂરી સાથે ખાઈ શકો છો. ખાવામાં આ શાક ઘણું હેલ્ધી પણ હોય છે. તો ચલો આ ચટપટું શાક કેવી રીતે બનાવવું એ જોઈ લઈએ. તો સૌથી પહેલાં આપણે ગેસ ઉપર એક પેનની અંદર બે ટેબલ સ્પૂન તેલ ઉમેરવાનું છે. તેલ જેવું ગરમ થાય એટલે એમાં પાંચ ચમચી રાઈ ઉમેરીશું, અડધી ચમચી જીરું ઉમેરીશું, એક ચમચી સફેદ તલ ઉમેરીશું. તલ અહીંયા ટોટલી ઓપ્શનલ છે, તમારે ના ઉમેરવા હોય તો સ્કીપ કરી શકાય. બે ચપટી હિંગ ઉમેરી છે. એક આપણે તમાલપત્ર ઉમેરીશું અને એક ઇંચનો તજનો ટુકડો ઉમેરીશું. લવિંગ ઉમેરવા હોય તો બે લવિંગ ઉમેરી શકાય. દસ બાર મીઠા લીમડાના પાન ઉમેરીશું. હવે આપણે એની અંદર એક ચમચી જેટલી આદુ લસણ અને લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું અને અડધી મિનિટ સુધી આ પેસ્ટને આપણે સાંતળી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, અહીંયા આદુ લસણ મરચાંની જે પેસ્ટ છે એ સતળાઈ ગયા પછી એમાં એક મીડિયમ સાઇઝનો પચાસ ગ્રામનો મેં બારીક કાપેલો કાંદો પણ એડ કર્યો હતો, પણ એ જે ક્લિપ છે ભૂલથી એડિટિંગ કરતી વખતે મારાથી ડિલીટ થઈ ગઈ હતી, તો એના માટે હું સોરી કહું છું. તો કાંદો આપણે થોડો સોફ્ટ થાય ત્યાં સુધી સાંતળી લીધો હતો. કાંદાને વધારે લાલ નથી કરવાનો, બસ બે મિનિટ જ સાંતળ્યો છે. હવે એની અંદર એક મીડિયમ સાઇઝના ટામેટાની પ્યુરી એડ કરીશું. એંસી ગ્રામનું એક ટામેટું લઈને મિક્સરમાં મેં પેસ્ટ બનાવી હતી. કલર માટે એક ચમચી કાશ્મીરી લાલ મરચું, એક ટેબલ સ્પૂન ધાણા જીરું પાવડર ઉમેરીશું. સ્વાદ મુજબ થોડું મીઠું ઉમેરી દઈએ. હવે બધું જ બરાબર મિક્સ કરીને ઢાંકીને આપણે મસાલા અને ટામેટાની પેસ્ટને ત્રણથી ચાર મિનિટ ધીમા તાપે ચડવા દેવાનું છે. આપણા ઘરે બાકી કોઈ શાક હોય ના હોય, પણ બટાકા, ટામેટા અને કાંદા આ ત્રણ એવી સબ્જી છે જે હંમેશા હોય જ છે. તો ત્રણથી ચાર મિનિટ પછી તમે જોઈ શકો છો કે તેલ છૂટું પડી ગયું છે, ટામેટાની પ્યુરી અને મસાલા એકદમ સરસ સંતળાઈ ગયા છે. તો હવે એની અંદર આપણે એક કપ જેટલું એટલે કે બસો એમએલ જેટલું પાણી ઉમેરીશું. હવે આ પાણીને આપણે ઢાંકીને બે મિનિટ સુધી ઉકળવા દેવાનું છે. તો જ્યાં સુધીમાં આપણું પાણી ઉકળે ત્યાં સુધીમાં આપણે કેળા કટ કરી લઈએ. તો અહીંયા મેં ત્રણ મીડિયમ સાઇઝના પાકેલા મીઠા કેળા લીધા છે. બિલકુલ પણ તમે આની ગ્રીન સ્કીન ઉપર ના જતા, એવું ના વિચારતા કે આ કાચા કેળા છે. ભલે એની સ્કીન એકદમ ગ્રીન છે, પણ કેમિકલ વગર પાકેલા એકદમ મીઠા આ કેળા છે. કાચા જે કેળા હોય છે એને ન્યૂઝપેપરમાં તમે ત્રણ દિવસ લપેટી રાખશો તો એકદમ સરસ પાકી જશે. જે પીળી સ્કીનવાળા જે કેળા મળે છે બજારમાં, ઘણીવાર એ કેમિકલથી પકવે છે અને ઘણીવાર એ ફીકા પણ નીકળતા હોય છે, પણ આ એકદમ મીઠા કેળા છે. કાશ તમને હું ટેસ્ટ પણ કરાવી શકી હોત. તો હવે આપણે એક એક ઇંચના ટુકડામાં એને કટ કરી લેવાનું છે. જો એને વધારે પતલા ટુકડામાં સમારીશું તો પછી એકદમ જ મેશ થઈ જશે અને શાક બિલકુલ પણ ખાવામાં સારું નહીં લાગે.
અહીંયા આપણે કાંદા ટામેટાં ઉમેરીને આ શાક બનાવ્યું છે. જો તમે કાંદા ટામેટાં ઉમેર્યા વગર જોવા માંગો તો description માં હું લિંક આપી દઈશ. તો બે મિનિટ પછી પેનનું ઢાંકણ હટાવી દઈશું. તમે જોઈ શકો છો પાણી જે આપણે ઉમેર્યું હતું એકદમ સરસ ઉકળી ગયું છે. તો હવે એની અંદર આપણે જે કેળા કટ કર્યા હતા એ ઉમેરી દઈએ. એક ચમચી આપણે કિચન કિંગ મસાલો ઉમેરીશું અને બરાબર મિક્સ કરીને આપણે બસ એક મિનિટ માટે આ શાકને કૂક કરવાનું છે. ધ્યાન રાખવાનું છે કેળા આપણે પહેલેથી જ કટ કરીને નથી રાખવાના, નહીં તો એ થોડા થોડા કાળા પડવા લાગે છે. એમ પણ કેળાને સમારતા વાર નથી લાગતી, તો એક જ મિનિટમાં આપણા કેળા જે છે કટ થઈ જાય છે. તો બસ મીડિયમ ફ્લેમ ઉપર બસ અહીંયા મેં એક મિનિટ આ શાકને કૂક કર્યું છે. એકદમ વધારે જો કૂક કરશો તો કેળા આપણા ઓલરેડી પાકેલા છે, તો એકદમ મેશી થઈ જશે અને ખાવામાં શાક સારું નહીં લાગે. તો છેલ્લે એમાં થોડા ઝીણા સમારેલા લીલા ધાણા એડ કરીશું. અને આ શાકને મેં ટેસ્ટ કર્યું છે તો થોડું મને મીઠું ઓછું લાગ્યું એટલે મેં મીઠું પણ થોડું એડ કર્યું છે. તો આપણું આ કેળાનું શાક રેડી છે. હવે આપણે ગેસ બંધ કરીને એને સર્વ કરી લઈએ. તો પાકા કેળાની અંદર કેલ્શિયમ સારી એવી માત્રામાં હોય છે, એનાથી હાડકાં પણ મજબૂત થાય છે. અને જો તમને કબજિયાત રહેતી હોય તો તો તમારે રોજ એક કેળું રેગ્યુલર કોઈને કોઈ હિસાબે ખાવું જ જોઈએ. કેળામાંથી આપણે ઘણી બધી રેસિપીસ તો બનાવતા જ હોય છે. તો આ શાકની રેસીપી તમે એકવાર ચોક્કસ ટ્રાય કરજો, તમને ખૂબ પસંદ આવશે. રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરવાનું ના ભૂલતા. મારા ફેસબુક પેજને પણ લાઇક કરી એને પણ ચોક્કસથી ફોલો કરજો.